રોજના પંદરસો કિલોથી પણ વધારે ખીચિયા પાપડનું પ્રોડક્શન આ જગ્યાએ થાય છે. ચરોતર રિજનની વાત કરીએ તો ખીચિયા પાપડની અલગ અલગ વેરાયટીઝ આખા ઇન્ડિયામાં નહીં પણ દેશ વિદેશમાં આ જગ્યાએથી સપ્લાય થાય છે. હું આવ્યો છું murli gruh udhyog, જે નડિયાદ હાઈવે પર અમદાવાદથી વડોદરા તરફ જતા વડતાલ ચોકડી પાસે આણંદ તરફ જવાવાળા રસ્તે બે જ મિનિટના ડિસ્ટન્સ ઉપર મેઇન રોડ ટચ જ આ ફેક્ટરી આવેલી છે. એમના આરુષ ખીચિયા નામની બ્રાન્ડ અઢારથી પણ વધારે ખીચિયા પાપડની વેરાયટીઝનું પ્રોડક્શન કરે છે.
જીરું ને એનો મસાલાનું પાણી તૈયાર થાય છે ખીચું માટે.
હમ
હવે એની અંદર જેવું પાણી રેડી થશે ઉકળીને, એટલે એની અંદર ગાર્લિક. અમે અહીંયા આગળ ટોટલી સત્તરથી અઢાર ટાઈપના વેરાયટીના ખીચિયા પાપડ.
સત્તરથી અઢાર ટાઈપના પાપડીનો લોટ એકવાર બફાઈ ગયા બફાઈ ગયા પછી વ્યવસ્થિત રીતે એને મિક્સ કરવામાં આવે, જેથી જે પેલા ગઠ્ઠા જે થતા હોય ને એ ના થાય.
હા, મિક્સ કરીને, હા, ગઠ્ઠા ના બાજી જાય. હા,
છપ્પન પકવાન એક બાજુ અને ચરોતરના પટેલના ખીચિયા પાપડ એક બાજુ, કેમ કે આ રિજનનું એટમોસ્ફિયર જેમાં હવા, પાણી અને હ્યુમિડિટી એ પાપડીના લોટ અને તેની બનાવટો માટે એકદમ સુટેબલ છે. એટલો ટેસ્ટી પાપડીનો લોટ છે. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. ફરીથી સ્વાગત છે. એવું સમજો કે હવે ચરોતરની વાત થાય છે, ખીચિયા પાપડ, પાપડ તો છે જ અને મઠિયા, ચોળાફળી એ પણ રહેવાનું છે. અનિકેતભાઈ, સૌથી પહેલાં તો thank you કે તમે આટલા મોટા લેવલ પર અસલ ચરોતરનો ટેસ્ટ, ગુજરાત તો બરાબર છે, ઇન્ડિયા બી બરાબર, પણ ઓલ ઓવર the વર્લ્ડમાં તમે ડિલિવર કરો છો. murli gruh udhyog અને આરુષ બ્રાન્ડ વિશે તમે જણાવજો કે કેટલા વર્ષ જૂની બ્રાન્ડ છે.
murli gruh udhyog જે છે એ મેં બે હજાર સત્તર એન્ડિંગથી સ્ટાર્ટ કરેલી. આરુષ બ્રાન્ડથી અમારી પ્રોડક્ટ પહેલેથી હતી જ, પણ એમ કે ભાઈ અમે અમારી આ પ્રોડક્ટને બી આરુષ બ્રાન્ડ તે જ વખતે અમે આપ્યું હતું. એમ તમે જોયું કે ચૂલા ઉપર દેશી શેલથી જ અમે જે ખીચું બનાવીએ છીએ એ જ ટેસ્ટ છે કે જે જૂનો એમ કે ભાઈ જે ઘરે બનાવતા હતા એવો જ અમે સેમ ટેસ્ટ ચૂલેથી બનાવીને પ્રોડક્ટને સનલાઇટ ડ્રાય કરીને અમે કસ્ટમર સુધી પહોંચતી કરીએ છીએ. અહીંયા લોકલ તો અમારો એમ કે ભાઈ ફેક્ટરી આઉટલેટ છે, એક ઉત્તરસંડા અમે આઉટલેટ આરુષ બ્રાન્ડથી કરેલો છે, એક બરોડા આઉટલેટ કરેલો છે અમે આરુષ બ્રાન્ડથી જ વાસણા રોડ ઉપર.
ઓકે,
એના સિવાય અમે યુએસએ, યુકે એક્સપોર્ટ બી કરીએ છીએ, પ્લસ ઓલ ઓવર ઇન્ડિયામાં, પ્લસ કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે અમે બધે જ એમ કે કુરિયરથી બી ડોર ડિલિવરી કસ્ટમર સુધી પહોંચી જાય વિના ભાગ્યા તૂટ્યા વગર, એવી રીતના અમે બેસ્ટ ટ્રાય કરીએ છીએ.
બરાબર. ખાસ તો કેમ્પસની વાત કરું ને તો એકદમ ગ્રીન કેમ્પસ છે અને નીટ એન્ડ ક્લીન છે, અને બનાવવાની જે મેથડ છે ને એ એ જ ટ્રેડિશનલ મેથડ છે કે જે ચૂલા પર બનતી હોય.
હા, અને કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે જો એમને પર્સનલી એમ કે કોઈ ડિફરન્ટ ટેસ્ટથી બનાવવું હોય તો એ બી અમે કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે પ્રોડક્શન કરીને આપીએ છીએ.
જનરલ પેકિંગ કેવું હોય છે કે પાંચસો ગ્રામ કોઈ પાપડી લેતું હોય ને તે અરાઉન્ડ આટલું વોલ્યુમ એનું થતું હોય, પણ સેમ પાંચસો ગ્રામનું પેકિંગ તમારે ઓછા પણ ડેન્સ વોલ્યુમમાં જોઈતું હોય તો એના માટેનું પણ બહુ જોરદાર મેં અંદર રિટેલ આઉટલેટ પર જોયું, બહુ જબરજસ્ત સોલ્યુશન.
બરોબર છે. હા હા, એ અમારું સ્પેશિયલ એમ કે ભાઈ એનઆરઆઈ માટેનું જ એક પેકિંગ છે કે જે ઇઝીલી બેગમાં કેરી કરી શકે, પ્લસ કુરિયરથી બી એ લોકોને મોકલવું હોય તો વોલ્યુમ બી ના થાય ને ભાગ્યા તૂટ્યા વગર એ લોકો લઈ જઈ શકે છે.
હવે હું પર્ટિક્યુલર આ લોકેશનની વાત કરું ને, ફેક્ટરીની વાત કરું ને, તો આ છે નેશનલ હાઈવે નંબર આઠ. નેશનલ હાઈવે નંબર આઠ પર નડિયાદથી લઈને આણંદ જતા હોય,
કે ભૂમેલના રેલવે બ્રિજની બાજુમાં જ છે આપણું એમ.
હા, ઇવન ગૂગલમાં તમે આરુષ ખીચિયા એવું લખશો ને તો પણ આવી જશે. ઓકે, તો અત્યારે અંદર નાખવામાં આવે છે લીલા મરચાં.
આ લીલા મરચાં અને જીરું એનો મસાલાનું પાણી તૈયાર થાય છે ખીચું માટે.
હમ
હવે એની અંદર જેવું પાણી રેડી થશે ઉકળીને એટલે એની અંદર ગાર્લિક, આ ગ્રીન ગાર્લિકનું પ્રોડક્શન છે આજે.
એમ જોવા જાવ તો કેટલા ટાઈપના ખીચિયા પાપડ તમારે ત્યાં મળે છે?
અમે અહીંયા આગળ ટોટલી સત્તરથી અઢાર ટાઈપના વેરાયટીના ખીચિયા પાપડ.
સત્તરથી અઢાર ટાઈપના.
હા, એમાં આ ગ્રીન ગાર્લિક છે, પછી હમણાં સાબુદાણાના ચમચાનું પ્રોડક્શન ચાલુ છે.
ઓકે, એમાંથી આ ગ્રીન ગાર્લિક અત્યારે બને છે. સાબુદાણાના ચમચા એટલે પેલા નાના આવે છે તે ફરાળી.
હા, ફરાળી ઉપવાસમાં ખાવા માટેના.
ઓકે, એટલે એની સૌથી પહેલામાં પહેલી પ્રોસિજર છે આપણે પાપડીનો લોટ બાંધવાની, બાફવાની.
હા, બાફવાની.
મેં પહેલામાં પહેલું બફાય.
હા, અને એકદમ દેશી સ્ટાઇલથી આપણે ઘરે જે બનાવતા હોય એ રીતની ચૂલા પર, ચૂલાની પદ્ધતિથી જ આપણે પાપડીનો લોટ બનાવીએ છીએ અને પછી એનું વણવાનું કામ કન્ટિન્યુ ચાલુ જ હોય છે. રાત્રે એક વાગ્યાથી પ્રોડક્શન ચાલુ થઈ જાય અને અહીંયા આ બાજુ છે તપેલા બધા રેડી
હા,
કે જે સીજાવા માટે મૂક્યા છે.
ઓકે, એટલે પાપડીનો લોટ એકવાર બફાઈ ગયા બફાઈ ગયા પછી વ્યવસ્થિત રીતે એને મિક્સ કરવામાં આવે, જેથી જે પેલા ગઠ્ઠા જે થતા હોય ને એ ના થાય.
હા, મિક્સ કરીને, હા, ગઠ્ઠા ના બાજી જાય. હા, અને ત્યાર પછી એના ઉપર આ કોલસા મૂકીને સીજાવા માટે મૂકવામાં આવે છે.
ઓકે,
આ બધી અલગ અલગ ટાઈપની પાપડી છે.
હમ
મકઈની છે, બાજરીની છે, કૃષ્ણ કમોદની પાપડી છે, રજવાડી સ્પાઇસી પાપડી છે.
વાહ, ટેક્સચર જોતા જ ખ્યાલ આવી જાય સ્પાઇસી લવર માટે તો. અને પાપડીની ખરેખર મજા છે ને રોસ્ટ કરીને, એટલે કે શેકીને જ છે.
હા, શેકીને જ ખાવાની મજા આવે.
હા, તળીને પણ ખાય છે લોકો, એનો પણ ટેસ્ટ તમને યુનિક લાગશે. આ એકદમ થિકનેસ પરફેક્ટ છે પાપડીની.
જે ઘરે લાકડાની પાટલીથી દબાઈને પાપડી વણતા હોઈએ છીએ, જ્યારે એની જગ્યાએ આ મશીનનો ઉપયોગ કર્યો છે કે ભાઈ પાપડીનો એક એક ગુલ્લું અહીંયા મૂકવાથી અહીંયા આવીને પ્રેસ થાય છે અને મારે જેટલું રાઉન્ડ જોઈએ એટલું જ રાઉન્ડનું કટ થઈ જાય, બાકીનું સાઈડનું જે વેસ્ટેજ છે એ રિસાયકલિંગમાં પાછું, એટલે પાપડીની એક સરખી જ સાઇઝ મળે એમ.
હા, બરાબર છે. હા, એટલે આ મશીનનો યુઝ કરવાનો ઇન્ટેન્સ તો એ જ છે કે એક્ઝેક્ટ થિકનેસ તમે આપી શકો, પર્ટિક્યુલર જે તમે રાખી હોય થિકનેસ આપી શકો અને બીજું રાઉન્ડનેસ. અત્યારે સનડ્રાય થવા માટે જઈ રહ્યા છે સાબુદાણાના ચમચા.
હા, આ સાબુદાણાના ચમચા ઉપવાસ માટે ખાસ સ્પેશિયલ એમ કે ભાઈ બનાવતા હોઈએ છીએ અમે, અને આને નેચરલી એમ કે સનડ્રાયથી આ રીતના જ પ્રોડક્શન કરીને સુકવવા માટે
હમ અને પણ સુકાવા માટે કેટલો ટાઈમ લાગતો હશે?
મૂકવામાં આવે છે. આને સુકવવા માટે બે દિવસ લાગતા હોય છે. આ જે છે એ આજનું પ્રોડક્શન છે અને આ જે છે એ આવતી ગઈકાલનું પ્રોડક્શન છે.
બે દિવસ. ઓકે, પ્રોસિજરમાં કેવું હોય છે કે એકવાર આપણે વણાઈ ગયું કમ્પ્લીટ, એ વણાયા પછી એને જે મેઇન તો સન ડ્રાય, અહીંયા તમારે ત્યાં મશીન ડ્રાય નથી થતું પણ સન ડ્રાય થાય છે અને પાપડી સન ડ્રાય જ કરવી પડે.
હમ બરાબર. હમ ના ના ના, સનડ્રાય થાય છે. હા,
તો એની પ્રોસિજર વિશે થોડુંક તમે એક્સપ્લેન કરજો.
ઓકે. મારે અહીંયા જ્યારે પ્રોડક્શન થતું એટલે પાપડી વણાયા પછી અમે આ રીતના ગ્રીન નેટવાળા સ્ટેન્ડમાં સનડ્રાય કરવા માટે અહીંયા આગળ તાપમાં લાવીને અહીંયા સૂકવવા માટે મૂકતા હોઈએ છીએ. કે પાપડી વસ્તુ એવી છે કે સો ટકા હંડ્રેડ પર્સન્ટ સનડ્રાય થયેલી પ્રોડક્ટ હોય એ જ તમારે બાર મહિના ખાવા લાયક ચાલે, અને સનડ્રાય સિવાય બીજો કોઈ ઓપ્શન નથી આનું સુકવણી માટે.
બરાબર.
એટલે એકદમ નેચરલ દેશી સ્ટાઇલથી જ આપણે પ્રોડક્શન બી દેશી સ્ટાઇલથી કરીએ છીએ ને એનો સુકવણી માટે બી એમ કે ભાઈ નેચરલ સનડ્રાયનો જ ઉપયોગ કરીએ છીએ.
ઓકે, એકવાર સુકાઈ ગયા એટલે કે સન ડ્રાય થઈ ગયા પછી એને પેકિંગ કરવામાં આવે છે. જે તમારી બ્રાન્ડ જે ખરી આરુસ બ્રાન્ડ, આરુસ બ્રાન્ડ અને murli gruh udhyog, બરાબર.
murli gruh udhyog,
તો એના આખો જે બોક્સ પેકિંગ છે એની અંદર પેક કરવામાં આવે છે અને આવી રીતે દસ દસ કિલોના આખા પેકિંગ એક્સપોર્ટ માટે રેડી થાય છે ને?
હા, એક્સપોર્ટ માટે યુએસએ એક્સપોર્ટ થાય છે દર મહિને.
ઓકે, અને આ બાજુની સાઈડ આવો અંદર, અહીંયા તમને દેખાતા હશે ઘણા બધા પેકિંગ છે. આ કૃષ્ણ કમુદ ખીચિયા છે,
કૃષ્ણા કમોદ રાઈસ ખીચિયા છે, જીરા ખીચિયા છે, ગ્રીન ચીલી ખીચિયા છે, રેડ ચીલી ખીચિયા છે, જુવાર ખીચિયા છે.
વાહ,
એના સિવાય મૂંગવડી, ચોરાવડી,
સાગો પાપડ, સાગો ક્રેકર્સ, રાઈસ સેવ, એટલે આ બધા જ તમારા એક્સપોર્ટ માટે.
સાગો ક્રેકર્સ. હા,
ઓકે, તો અત્યારે અમે લોકો છે ને તે પેકિંગ રૂમમાં આવ્યા છે. આ જગ્યાએ બોક્સમાં જે ખીચિયા પાપડ છે ને એ પેક થાય છે. ખીચિયા પાપડને સૌથી પહેલાં તો આવી રીતે શ્રિંક પેક કરવામાં આવે છે અને એકવાર શ્રિંક પેક થઈ જાય ત્યાર પછી એને બોક્સની અંદર આવી રીતે પ્લેસ કરવામાં આવે છે.
બોક્સ લઈ ખાલી.
અને ખરેખર બ્રાન્ડિંગ તમારું જે રીતનું અહીંયા બને છે એ જ મેથડ તમે અહીંયા પેકેટની ઉપર પણ મેન્શન કરી છે.
હા, આ જે પેકિંગ છે અમારું ત્યાં યુએસ એક્સપોર્ટ થાય છે.
અને બાકી હા, ઓકે, તો આ કંઈક એમનું પેકિંગ રૂમ હતું.
વેરાયટીમાં આપણે અહીંયા ગુજરાત સત્તર ચોખામાં આવશે, કૃષ્ણ કમોદ ચોખામાં આવશે.
ઓકે, ગ્રીન ચીલી છે.
હા, ગ્રીન ચીલી ગુજરાત સત્તર ચોખામાં આવશે, કૃષ્ણ કમોદ ચોખામાં આવશે.
ગ્રીન ચીલી ગુજરાત સત્તરમાં આવશે.
આ ફોરેન પેકિંગ માટેનું છે.
બરાબર, એક્સપોર્ટ પેકિંગ.
હા, આ રીતનું અંદર પેકિંગ આવશે, પછી ઉપર બોક્સ આવશે બબલ રેપની અંદર.
બબલ રેપની અંદર આવશે આખું.
હા, પાંચસો ગ્રામ પૂરેપૂરી પાપડી છે. બોક્સ સાથે પાંચસો ત્રીસ પાંચસો ચાલીસ ગ્રામ વજન થાય અને સત્તરથી અઢાર નંગ આવે અંદર.
સાદા પણ છે, હોટ પણ છે અને થ્રી હોટ પણ છે. એટલે શું એક્ઝેક્ટ એ સમજાવજો ને.
હા, એમાં આપણે ત્રણ વેરિયન્ટ છે. મીડિયમ સ્પાઇસી આવે, એનાથી કોઈને વધારે સ્પાઇસી જોઈએ તો વધારે સ્પાઇસી આવે, અને એકદમ ફૂલ સ્પાઇસી જોઈએ કોઈને તો ફૂલ સ્પાઇસી પણ બી આવશે.
Three hot, વાહ,
three hot. કે ઉંમરવાળા બા દાદા હોય ઘરે, એમને પાપડી ખાવી હોય તો મરચાં વગરની પણ બી આપણે બનાવીએ છીએ, જીરા અજમા અને મીઠાવાળી.
બરાબર.
બંને ચોખામાં છે આ પણ બી સેમ.
હા,
પછી મિલેટમાં આવશે, જુવારની છે, મકાઈની છે, બાજરીની છે, રાગીની છે, ઘઉંની છે, કોદરીની છે. ઉપવાસ કરતા હોય તો ફરાળી મોરૈયાની પણ બી છે, સિંધવ મીઠાવાળી.
ઓકે, ઉપવાસમાં ખાઈ શકાય એ રીતની.
હા, પછી ચોખામાં આપણે વેરાયટીમાં લીલા લસણની છે, સૂકા લસણની છે, સ્પાઇસીમાં રજવાડી છે, પંજાબી મસાલાવાળી, ચીલી ફ્લેક્સવાળી આવશે.
ઓકે,
જેમ લીલા મરચાંમાં બનાવીએ છીએ આ આ બંને જાતની પાપડી, એવી રીતે કોઈને લીલા મરચાંમાં એસિડિટીનો કે એવો પ્રોબ્લેમ હોય તો લાલ મરચાંમાં પણ બી બનાવીએ છીએ.
હમ
મરચું ખાવું હોય પણ ખાઈ ના શકે તો આ લાલ મરચાંમાં પણ બી બનાવીએ છીએ આપણે. આ કૃષ્ણ કમોદ ચોખામાં છે,
યસ, આ પાપડી છે ને તે હમણાં જ શેકાતી હતી. વાહ, આ સ્પેશિયલ ટેસ્ટિંગ માટે રાખેલું છે કસ્ટમરને.
મીડિયમ સ્પાઇસી. હા, ટેસ્ટિંગ માટે, કસ્ટમર માટે. આખો દિવસ આપણે આવે કોઈ તો એમને ટેસ્ટ કરાવીએ છીએ.
વાહ, તો ભાઈ ચલો આપણે ટેસ્ટ કરીએ. એકદમ સોફ્ટ છે,
હા, એકદમ સોફ્ટ, પોચી, મીઠી ને સુગંધીવાળી લાગશે કૃષ્ણ કમોદ ચોખામાં.
પોચી.
ગુજરાત સત્તર ચોખામાં છે લીલા મરચાંની ગ્રીન ચીલી.
ઓકે
ગુજરાત સત્તર ચોખામાં ગ્રીન ચીલી.
ભાઈ, ખરેખર બહુ ટેસ્ટી લાગે. જુવારની પાપડી, તો જુવારની પાપડીનું ટેક્સચર પણ કંઈક આ રીતનું જ છે, પણ થોડું ઘણું ખાખી કલર સાઈડનું હોય છે
કોઈ ડાયાબિટીસ પેશન્ટ હોય, કોલેસ્ટ્રોલ, વેઇટ લોસ કરતા હોય એ લોકો માટે જુવારની પાપડી, રાગીની, કોદરીની.
અને ટેસ્ટી લાગે છે એ વસ્તુ છે. તમે કોઈ બી પાપડી અહીંયા ટેસ્ટ કરશો ને તો અલગ અલગ તમને અનુભવ થશે. જેમ કે ગ્રીન ચીલીની ટ્રાય કરી, પછી આ જુવારની ટ્રાય કરી, ટેસ્ટ મેચ નથી. ચલો ગ્રીન ચીલી યુઝ થયા છે, પણ ગ્રીન ચીલી પણ એટલા પરફેક્ટ યુઝ થયા છે ને કે ત્રણે ત્રણ ટેસ્ટ બેલેન્સ છે. આમ પેલું થોડો ઘણો ખારસ પડતો આવે એ પણ બધી જ રીતે. ડ્રાય ગાર્લિક,
હા, કોઈને સ્પાઇસીને ચટાકેદાર ખાવું હોય, વઘારેલી ખીચડી કે કંઈ હોય, આમ પાપડના બદલે કોઈ ખાવું હોય સ્પાઇસી ચટાકેદાર એની જોડે, તો આ રજવાડી છે, ચીલી ફ્લેક્સવાળી.
હમ હમ એના માટે રજવાડી. અરે બાપરે, ટેક્સચર જુઓ, જે લાલ મરચાં છે ને દેખાય છે. ચરોતર છે એટલે મઠિયા, ચોળાફળી અને પાપડ એના વિશે કંઈ કહેવાનું હોતું જ નથી, બધા લોકોને ખ્યાલ જ છે.
પાપડમાં પછી આપણે અડદની દાળમાં ફુદીનાવાળા પાપડ છે.
ફુદીનાવાળા પાપડ, વાહ.
હા, ચણાની દાળમાં ગાર્લિકવાળા છે, ચણાની દાળ. હા
ચણાની દાળમાં ગાર્લિકવાળા,
હા, ચણાની હા ચણાની દાળમાં પછી મસાલાવાળા છે.
જીરા પણ અંદર છે. ઓકે,
ચણાની દાળમાં પછી મેથીવાળા છે.
આમાં કસૂરી મેથી યુઝ કરી છે ને?
હા, કસૂરી મેથી. પછી મગની દાળમાં છે ગાર્લિકવાળા. મગની દાળમાં પંજાબી ડબલ મરી પાપડ છે.
વાહ. એટલે હમ હમ
આ બધા હેન્ડમેડ છે, આ બધા હાથથી વણેલા છે. આ મશીન મેડ છે, આ મગના છે. મશીનમાં પછી સિંગલ મરી પાપડ આવશે, ડબલ મરી પાપડ આવશે, જીરાવાળા આવશે, જીરા અને મરીવાળા આવશે.
બરાબર. હમ આમાં પણ ડ્રાય ગાર્લિક અને ગ્રીન ગાર્લિક.
હા, લીલું લસણ અને સૂકું લસણ.
હા,
પછી સ્પાઇસીમાં એક પંજાબી પાપડ પણ બી છે.
ઓકે.
આ અડદના છે, જીરા અને મરીવાળા. આ રાગીની પાપડી છે.
હા, એટલે આમાં ચોખાના લોટની સાથે રાગીનો પણ યુઝ થયો હોય છે ને?
ને આપણે પ્યોર રાગીમાંથી જ બનાવીએ છીએ.
પ્યોર પ્યોર રાગી.
હા, આ કોદરીના છે.
કોદરી એ પણ એક મિલેટનો જ પાર્ટ છે.
હા, વેઇટ લોસ કરતા હોય, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, આમાં ફાઈબરનું પ્રમાણ વધારે આવે.
હમ બરાબર. અને પેકિંગ ખરેખર બહુ વ્યવસ્થિત પેકિંગ છે.
જુવાર પણ બી સારી. આ મકાઈની છે. પછી ઉપવાસ કરતા હોય તો ફરાળી મોરૈયાની પણ બી છે. પ્યોર મોરૈયાની આવશે આ, સિંધવ મીઠાવાળી.
હમ હમ
રોસ્ટેડ શેકેલી પાપડી પણ બી હવે સ્ટાર્ટ કરી છે.
વાહ, સીધું પેકેટમાં શેકેલી પાપડી.
હા, જેમ આપણે મોટી પાપડી બનાવીએ છીએ ને, એવી રીતે નાની મિની પાપડી પણ બી બનાવીએ છીએ. કોઈને મોટી પાપડી આપણે તોડીને તળવી ના હોય તો આવી નાની પાપડી પણ બી બનાવીએ છીએ.
હમ નાની પાપડી બી દરેકમાં મળી જાય?
હા, દરેકમાં મળી જાય.
ઓકે.
પછી આ રીતે આ ટ્રે પેકમાં પણ બી આવે છે.
હમ
કોઈને લઈ જવી હોય વિદેશ તો પેલી લૂઝ પેકિંગવાળી તૂટી જાય તો આપણે ટ્રે પેકિંગમાં પણ બી આ નાની પાપડી બધી બનાવીએ છીએ.
ઓકે, પાણીપુરીની પૂરી.
હા, અને અંદર પાણી બનાવવા માટેનો મસાલો પણ બી છે.
અરે વાહ, શું વાત છે ભાઈ, આ કોમ્બિનેશન.
સિત્તેરથી પંચોતેર નંગ પૂરી આવે, પાણી બનાવવા માટેનો મસાલો આવે.
હા હા. વાહ.
પછી શાક બનાવવા માટે ચોરા વડી છે.
ચોરા વડી.
હા, ચોરાની વડી લગ્નમાં આપણે જે બનાવે ને એ શાક બનાવવા માટે.
હા હા. એ તો આપણે સોયાબીનની તો વડી બધાને ખ્યાલ છે, પણ આ ચોરાની વડી એ ફર્સ્ટ ટાઈમ જોયું.
પછી આ ફરાળી ખીચડી છે, મોરૈયાની, રાજગરાની.
ઓકે, ફરાળી ખીચડી ખરી.
હમ પાણીમાં નાખો, વિસલ લગાડો એટલે ખીચડી રેડી.
તો આમાં મસાલા બસાલા બધું નાખેલું જ છે.
બધું રેડી જ છે. હા, ઉપવાસ માટેની છે, સિંધવ મીઠાવાળી આવશે.
વાહ.
સેમ એ રીતે આ કઢી છે ફરાળી.
ફરાળી કઢી.
હા
અને પણ સીધું પાણીમાં નાખીને ઉકાળવાનું એટલે રેડી.
હા, છાશમાં છાશમાં પાંચસો ગ્રામ છાશમાં એ આખું પાઉચ નાખી દેવાનું, હલાઈને ઉકાળો એટલે કઢી રેડી.
છાશમાં નાખીને ઉકાળવાનું. બરાબર. હા, અહીંયા મેથડ લખી જ છે કે એક્ઝેક્ટલી કઈ રીતે બનાવવાનું છે.
હા, પછી આ મિક્સ દાળવાળી ખીચડી છે. બે ત્રણ જાતની દાળ આવે અને આરામથી ત્રણથી ચાર જણ ખાઈ શકે.
દાલ ખીચડી.
બસો અઢીસો ગ્રામ.
અને પણ પાણીમાં નાખીને.
હા, પાણીમાં નાખો એક લીટર, ચાર વિસલ લગાડો એટલે રજવાડી મસાલા ખીચડી રેડી.
અરે વાહ.
પાંચસો ગ્રામ બટર મિલ્ક છાશમાં પાઉચ નાખી દો, હલાઈને ઉકાળી દો એટલે કઢી રેડી.
છાશની અંદર સીધું આમ નાખી દેવાનું એટલે રેડી, અને ઉકાળો એટલે રેડી.
હા, રેડી. ઉકાળો એટલે પાંચ મિનિટમાં કઢી રેડી.
વાહ, આ ખરેખર ઇન્સ્ટન્ટ તમારું ગમ્યું મને.
પછી આપણી આ હોળીના ટાઈમે આપણે જે ઘી ખાંડ જોડે સેવો ખાઈએ ને, આ ઘઉંની સેવ છે.
ઘઉંની સેવ ખાઈએ તે.
આમાં ત્રણ ખાજા આવે.
પાપડીનું જે જનરલ રેગ્યુલર જે પેકિંગ હોય છે ને તે આ રીતનું હોય છે. આ રીતનું પાપડીનું પાંચસો ગ્રામનું પેકિંગ હોય છે. પણ જે એક્સપોર્ટ પેકિંગની આપણે વાત કરીએ ને તો એક્સપોર્ટ પેકિંગ પાંચસો ગ્રામ આની અંદર જ આખું આવી ગયું. આ જુઓ, આ તમે થિકનેસ જુઓ, આ ટોટલી ડેન્સ છે અને આ નોર્મલ, બંને પાંચસો ગ્રામ છે. આ પણ પાંચસો ગ્રામનું છે અને આ પણ પાંચસો ગ્રામનું છે. પાપડીનું જે વોલ્યુમ ખરું પાંચસો ગ્રામ, એની સામે બે કિલો પાપડી આવી જાય છે. આ એક્સપોર્ટ પેકિંગની ખાસિયત છે અને ઘણા બધા લોકો આ પેકિંગ પણ લઈ જાય છે. અને હા, ફરીથી એકવાર આપ જણાવી દઉં કે અત્યારે હું આવ્યો છું ને એમના ફેક્ટરી આઉટલેટ પર આવ્યો છું. Factory outlet national highway number આઠ પર છે, નડિયાદ અને આણંદની વચ્ચેની સાઈડ છે. આ ખરેખર લાગે નરસંડા, નરસંડા ગામ લાગે છે.
હા, નરસંડા.
હા, પણ ભૂમેલનું જે રેલવે ક્રોસ ખરો ને, રેલવેનું જે ક્રોસિંગવાળો પાર્ટ છે એની પહેલાં આવી જાય છે ને.
હા, રેલવેના બ્રિજ પાસે, વડતાલ ચોકડીથી રેલવેના બ્રિજ સુધીમાં છે.
ઓકે, વડતાલ ચોકડીથી રેલવેના બ્રિજ સુધીમાં તમને દેખાઈ જશે. ઇવન આરુષ ખીચિયા ગૂગલ પર લખશો એટલે પરફેક્ટ લોકેશન આવી જશે. અને બાકીની કોઈક ડિટેલ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો સ્ક્રીનની ઉપર નંબર રિફ્લેક્ટ થાય છે, ફીલ ફ્રી ટુ કોન્ટેક્ટ. તમને લોકેશન માગશો તો તમને લોકેશન પણ મળી જશે. અને બાકી બીજી બ્રાન્ચના એટલે કે તમારા જે સ્ટોર ખરા, રિટેલ સ્ટોર, એક ઉત્તરસંડા અને બીજો એક વડોદરામાં છે, એનું તમે એડ્રેસ માગશો તો એનું એડ્રેસ પણ તમને મળી જશે.
હા હા.
છતાં પણ બાકીની કોઈ ડિટેલ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન થયેલી છે. ચલો તો આ સાથે આપણે ફરીથી મળીએ નવા સિટીમાં નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.